સ્માર્ટ મીટર મુદ્દે શક્તિસિંહ ગોહિલે કર્યા ભાજપ પર વાર. સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવવા માગે છે સરકાર. લોકો વીજળી ઉપયોગ પહેલા કઈ રીતે બિલ ભરે? પ્રિપેડ મીટર લગાવીને લોકો કેમ એડવાન્સ ટેક્સ ભરે? ગ્રાહકોને વીજ મીટરમાં વિકલ્પ આપવા જોઈએ. સ્માર્ટ મીટરના નામે સરકાર લોકોને અન્યાય કરી રહી છે.
મીટરો મૂકવામાં મૂકવાતા ને આ ચૂંટણી આવે એ પહેલા કરી દેવાતા ને, લોકો પાસેથી મત લઈ લેવાના અને પછી કોયડા મારવાના છે તમારે. એડવાન્સ પૈસા શું કામ ભરે લોકો? પ્રીપેડ મીટર શા માટે? અને પ્રીપેડ મીટર મૂકો એટલે એના પર જીએસટી લાગે, એ એડવાન્સ ભરવો પડે. ક્યાંય કોઈ કાયદો આની પરમિટ નથી કરતો કે હું ખર્ચ કરું નહીં એ પહેલા ટેક્સ ભરું. હું મારે આ કુર્તા લેવા જવો હોય, ખરીદ કરું ત્યારે જીએસટી લાગે, પણ મારે ભવિષ્યમાં કુર્તો ખરીદવાનો છે એટલે આજે જીએસટી ભરું, આવું ક્યાંય હોય ખરું? આ સ્માર્ટ મીટરોના નામે લૂંટ ચલાવવી છે.